તાપી જિલ્લા આદિવાસી સમાજ એને સખત શબ્દોમાં વખોડે છે અને એની સાથે સાથે જ તાપી જિલ્લામાં પણ શાંતિ બની રહે અને તાપી જિલ્લામાં પણ આવા બનાવ ન બને અને જે યુવાનો સમાજ માટે લડે છે સમાજ માટે બોલે છે તે હજુ પણ હજુ બોલે અને એમનામાં પણ ડર ન બેસે એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા પાછલા દિવસોમાં જોઈએ તો કુકર મુંડામાં પણ એક આદિવાસી યુવાનને નગ્ન કરીને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો હમણાંની જ ઘટના છે કપડબંધમાં રાત્રિના સમયે વનકર્મીઓ સાડા નવ વાગે ઘુસ્યા હતા બે મહિલાઓ હતી ત્યારે એટલે કે આદિવાસી વિસ્તારમાં આ તંત્ર દ્વારા હવે ધીમે ધીમે આદિવાસી સમાજના યુવાનો અને આદિવાસી સમાજના લોકો જે સમાજ માટે બોલે છે છે એને દબાવવાની કોશિશ થઈ રહી આદિવાસીની ઘટના હોય જેમાં પણ આદિવાસી સમાજના લોકો પર એક્સપાયરી ડેટ ટિયર ગેસ છોડ્યા હતા એના માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને તાપી જિલ્લામાં શાંતિ બની રહે એના માટે તંત્ર પણ લોકો સાથે હળી મળીને રહે અને લોકોને અન્યાય ન કરે ત્રાસ ન આપે એ માટેની રજૂઆત કરવા માટે આવ્યા હતા